નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જેતપુરમાં આંગડીયા પેઢીનો કર્મચારી 1 લાખ રૂપિયા ભરેલો થેલો બાઇકમાં રાખી અને ઓફિસમાં તાળું મારતો હતો. આ સમય દરમિયાન પાછળથી બાઇક ઉપર આવેલા બે શખ્સોએ થેલો ચોરી કરી અને નાસી ગયા હોવાની ઘટના ઘટી હતી, જે ઘટનાને લઈને સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતે સિટી પોલીસ અને એલસીબીએ સીસીટીવી ફૂટેજ પરથી અમદાવાદ જિલ્લાના છરા ગેંગના બે રીઢા ચોરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ હરિભાઈ જયંતિભાઈ ગોસાઈ. હું આંગળી ઈશ્વર બેચરમાં નોકરી કરું છું. 1 લાખ રૂપિયા ભરેલ થેલો મેં મારી મોટરસાઇકલ ઉપર રાખી હું આંગળીયા પેઢીને શટરનું તાળું મારી બંધ કરતો હતો. બે ઈસમો આવ્યા, મુખ ડૂચાડ પહેરી, બુકાની બાંધેલ હતું, નંબર પ્લેટ વિનાની મોટરસાઇકલ લઈને આવ્યા અને મારો 1 લાખ રૂપિયા ભરેલ થેલો લઈ ગયા. અને મેં સીસી ફૂટેજમાં જોયું કે એ લોકો એમાં મોટરસાઇકલમાં નંબર પ્લેટ નથી અને મોઢે ડૂચો બાંધીને વયા ગયા. મેં પોલીસમાં ફરિયાદ કરી છે.
જેતપુર સિટીના એમજી રોડ ઉપર ઈશ્વર બેચર નામની જે પેઢી છે તેના કર્મચારી સાંજે દુકાન બંધ કરી અને જતા હતા. એ દરમિયાનમાં તેમની નજર ચૂકવી અને તેમની બાઇકમાં રાખેલ થેલો બે ઈસમો મોટરસાઇકલ લઈને આવેલા અને તે ચોરી કરી અને લઈ ગયેલ હતા. જેમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબીએ મહેનત કરી અને બે આરોપીઓ જે અમદાવાદના છારા ગેંગના હોય તે બંનેને પકડી અને તેમની પાસેથી 100% મુદ્દામાલ રિકવર કરેલ છે. મુદ્દામાલમાં 1 લાખ રૂપિયા રોકડા અને તેમણે જે ગુનામાં વાપરેલ હતું તે મોટરસાઇકલ બંને કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ કયા કયા પોલીસ સ્ટેશનમાં ગુના છે તે નોંધાયેલા?
આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ સિટીના નવરંગપુરા, ચાંદલોડિયા, ઘણા બધા પોલીસ સ્ટેશનમાં અમદાવાદ સિટીમાં ગુના દાખલ થયેલા છે. તેમજ નવસારી ટાઉનમાં આ રીતનો ગુનો દાખલ થયેલ છે.
સાહેબ, આરોપીની એમો શું હતી? ખાસ કઈ રીતે આ લોકો ચોરીને અંજામ આપતા હતા?
આરોપીઓ ખાસ તો રેકી કરી અને બેંક હોય અથવા એટીએમ હોય અથવા તો આંગળીયા પેઢી હોય તેનાથી દૂર રહી અને રેકી કરતા હોય છે કે આમાંથી કોણ પૈસા લઈને અહીંથી નીકળવાનું છે. પછી એમની વોચ રાખી અને એમાંથી ચોરી અથવા લૂંટનો આ લોકો અંજામ આપતા હોય છે.
જેતપુર સિટી પોલીસ તેમજ મોરબીનો બંને ગુનાનો ભેદ છે તે ઉકેલ્યો છે. આરોપીઓના નામ શું છે?
એક આરોપીનું નામ સુરજીત છે અને બીજાનું નામ છે ચિંટુ. બે આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવે છે.